નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના કર્મનિષ્ઠ કલેક્ટર પ્રવીણ ચૌધરીની ઉપસ્થિતિમાં ખંભાત મામલતદાર કચેરી ખાતે ફરિયાદ નિવારણનો સફળ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકાર દ્વારા આપના આંગણે અભિગમ હેતુસર આણંદ જિલ્લાના પ્રથમવાર જમીનને લગતા કેસોના નિકાલ અને નિર્ણય કરવા બાબતે જિલ્લાના કર્મનિષ્ઠ કલેક્ટર પ્રવીણ ચૌધરી ખંભાત મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત રહી ફરિયાદ નિવારણનો સફળ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરટીએસના કેસો તાલુકા મથકે હાજર રહી સાંભળતા અરજદારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અગાઉ અરજદારો જિલ્લા મથકે ફરિયાદને લઈ જતા હતા અને તેઓને વારંવાર નુકસાન બેઠું પડતું હતું, જેમાં તાલુકા મથકે 24 જમીન તકરારી કેસોની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. તેમજ સમગ્ર ગુજરાતની અંદર આણંદ જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લામાં પ્રથમવાર પહેલ કરવામાં આવી છે. મામલતદાર ખંભાત મનીષભાઈ ભોઈ તેમજ નાયબ મામલતદાર હિતેશભાઈ દ્વારા અરજદારોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રિપોર્ટર નયન પરમાર, ખંભાત.
બહુ સરસ અનુભવ રહ્યો અને સારો રહ્યો. જેમ કે આપણા કાયમ માટે અહીંયા કલેક્ટરની ઓફિસ બની જાય તો લોકોને ઘણા બધા ખર્ચા બચી જાય અને ઘણી બધા આમ એટલે કે તકલીફો દૂર થઈ જાય, એમના દિવસો બગડતા બંધ થઈ જાય અને જલ્દી કેસનો નિકાલ બી આવે ને અહીંયા સરળતા રહે.
અગાઉ જતા હતા આણંદ તો
અગાઉ અમે આણંદ જતા હતા ત્યારે અમારે 1000 રૂપિયા 1200 રૂપિયા ખર્ચો લાગતો હતો, પ્લસ બીજો ખર્ચો બી લાગતો હતો અને અમારો આખો દિવસ બગડતો હતો.
તમારા શારીરિક રીતે થોડી કમજોરી છે.
અને અમારે જેવા કમજોર લોકોને માટે તો બહુ સરસ છે કે નજીક જ એનો ચુકાદો થઈ જાય, જલ્દી નિકાલ આવે અને કોઈ એ ના રહે, કોઈ તકલીફ ના રહે, આવવા જવામાં સારું રહે, નજીક ને નજીક થઈ જાય તો બરાબર.
ગુજરાત ખાતે આણંદ જિલ્લામાં પ્રથમ વખત કલેક્ટર દ્વારા આરટીએસ કેસોનો તાલુકા મથકે નિકાલ કરવામાં આવ્યો છે. અરજદાર તરીકે તમને કેવું લાગ્યું?
એ ખૂબ સરળ નિર્ણય કહેવાય. આમાં અમારો સમય, ટાઈમ બધું બચી જાય છે અને એ કેસો માટે જે આણંદ દોડવું પડતું હતું એ અહીંયા ને અહીંયા જો હોય ખંભાત તો એ બહુ સારી વાત છે. એટલે અમારે બધી રીતે ફાયદાકારક કહેવાય.
અગાઉ તમે મુદતમાં જતા હતા તો કેવો સમય અને કેટલો ખર્ચ થતો?
અરે એવું કહીએ તો સમય તો આખો દિવસ જતો રહેતો હતો, પ્લસ 1000-1500નું પેટ્રોલ થાય જઈને આવીએ એટલે એ બચી જાય, પ્લસ આપણો સમય બચી જાય. આ તો આપણું ગામ અહીંયા નજીક છે અને નજીકમાં કેસ જ છે, એટલે બહુ સરળ રીતે સારું કહેવાય એમ. આ નિર્ણય બહુ સારો છે.
આ બીજા જિલ્લાઓમાં પણ આ પદ્ધતિ થાય તો એવું સરકારને કોઈ અનુરોધ કરશો?
અને બીજા જિલ્લાઓમાં પણ જો કહેવા જાય તો આ એક સારી જાતનો જ નિર્ણય કહેવાય, કહેવાનો મતલબ, અને ખરેખર આ બહુ સારું પગલું કહેવાય જે કલેક્ટર સાહેબે ભરવાનું નક્કી કર્યું છે, એ પ્રજા માટે બહુ લાભદાયી છે. સારું.
શું કહેશો?
સુશાસન દિવસ 2024 જે 25 ડિસેમ્બરના રોજ ઉજવણી જેની કરવામાં આવી હતી, ત્યારે અમે જિલ્લા કક્ષાએથી નક્કી કર્યું કે આપણે તાલુકા મથક જઈને જ આરટીએસ કેસોની સુનાવણી કરીશું. કેમ કે જિલ્લા કક્ષાએ સુનાવણી દરમિયાન એક તો સતત ગેરહાજરીના કિસ્સાઓ પણ વધારે હોય છે અને પછી જે નોંધના અસલ કાગળો વગેરે જે મામલતદાર કચેરીથી સીધા સીધા અમને અહીંયા તાલુકા કક્ષાએ જે ઉપલબ્ધ થઈ શકે, જેથી ઝડપથી નિર્ણય ઉપર આવવામાં વધુ સરળતા રહે છે. એટલા માટે તાલુકા મથક જઈને જ કેસો સાંભળવાની શરૂઆત કરી છે. 2 જનવરીએ બોરસદમાં સુનાવણી હતી, આજે ખંભાતમાં છે. આ જ રીતે મહિનામાં દરેક તાલુકા કવર કરી દેવામાં આવશે. અરજદારોને જિલ્લા મથક આવવામાં જે અવરજવરમાં ખર્ચો અને પછી જે સમયનો પણ જે વ્યય, અરજદારોનો ગામડાઓથી, દૂરના ગામડાઓથી પણ જે લોકો આવતા હતા, આ બધા લોકોને એક સરળતા રહેશે કે તાલુકા મથકે જ સુનાવણી થશે અને આના થકી જ મારી દરેક મામલતદાર કચેરીના ઈ ધરા કેન્દ્ર, જનસેવા કેન્દ્ર વગેરેની મુલાકાત પણ શક્ય બનશે. તો આ એક પહેલ અરજદારોની સગવડતાને જોઈને આ એક પહેલ શરૂઆત કરવામાં આવી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.